Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગી ગયા છે સવા અગિયાર. ના તમે ક્યારના કામ કરીને ફ્રી થઈ ગયા? હા, ક્યારના ફ્રી થઈ ગયા ને અહીંયા જો અમારે પ્રથાબેન, આ પ્રથાબેનને આમ આપણે બેઠા હોય તો એને નીંદર કરવી હોય ને જ્યારે આપણે હિંચવા નાખીએ ને ત્યારે રમતા ચડી હોય કા. હા હા એને રમાડશું ને. અહીંયા જે અથાણાની ફાઇનલી તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો અહીંયા મમ્મીએ સવારે મેથી સૂકવી દીધી, પછી અહીંયા બારોબાર કેરી ને ગુંદા એ બધું સૂકવી દીધું. અહીંયા અમારો મસાલો રેડી થઈ ગયો છે ને હવે મમ્મી પછી બધું કરીને છેલ્લે મસાલો રેડી કરશે. તો અહીંયા ગોળ એના માટે કાઢે છે. ગોળ કેરીનું કરવું ને કા?
હા, ગોળ કેરીનું.
જય શ્રી કૃષ્ણ બોલા તો ફાઇનલ, હા ફાઇનલી અથાણા થવા માંડ્યા ને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. ખાવા માંડ્યા.
એક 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 ધીરે ધીરે કર.
મસાલો હવે વઘારવાનો છે.
હમ આમ આ ગુંદામાં ને કેરીમાં કેમ હળદર ને મીઠાવાળું જ પાણી, હળદર મીઠાવાળા પાણીમાં જ બોરવાના હે,
તો છે ને બગડે નહીં, મીઠું ચડી જાય ને એમાં, એટલે બગડે નહીં.
બગડે ને અથવા તો ચીકાશ દૂર કરવા માટે એવું.
એમાં અંદર ગુંદામાં ચિકાસ હોય ને એ બધો નીકળી જાય ને પીળા અસર થઈ જાય,
અને કલર આવી ટૂંકમાં કલર બે
કલર આવી જાય અને એને બગડે પણ નહીં. મીઠું અંદર લાગી જાય ને તો એ બગડે નહીં.
બધાય અથાણા કરીએ એમ બધાયમાં હળદર મીઠામાં તો ભેરવા જ પડે ને બધાય.
હા, એ તો હોય જ, કરવાનું હોય.
ઓલે આપણે ગરમર ને કરીએ તો ગરમર ને રાખવી પડે.
હા, એમાંય હોય. તારે હળદર મીઠામાં જ આથવાની હોય, ખાટા પાણીમાં જ
હમ
એમ જ કરવાનું.
મેં તો કોઈ દી કર્યા નતા, આમ ખબર હતી કે કેમ. હા બોલો બોલો બોલો. હા હાલો લઈ લો. હા તો એવું બધું છે. અથાણાની તૈયારી ચાલુ છે. હવે મમ્મી આ બધું કરી લે થોડું ઘણું ભેગું, પછી મસાલો કરશે, આપણે જોઈ લેશું. હા આમ ખબર તો હોય શું નાખવાનું, પણ કોઈ દી ક્યારે કર્યા ન હોય ને એટલે આમ એમ થાય કે કેમ કરવા, વળી બગડે કે તો.
હા
એટલે એકવાર જોઈ લઈએ, પછી આવતા વર્ષે અમે કરશું. હું મારા દેરાણી બે કા દેરાણી ત્યાર તો આવી જ જાય ને હવે તો.
હા, આવી જ જાય ને, હવે તો આવી જાય ને.
એટલે આવતા વર્ષે અમે બે બહુ આરા કરશું વહુના અથાણા. અત્યારે સાસુનું અથાણું થાય છે, આવતા વર્ષે વહુનું અથાણું થશે. હા એટલે એવું છે ને. હવે પ્રથાબેનને મમ્માને મમ્મા છે તો એને થોડીક વાર રમાડી લઉં ને પછી હજી સવા અગિયાર થયા એટલે રસોઈની કંઈ ઉપાધિ છે ને, હજી તો વાર છે. હા હા તો સારું, ચાલો પ્રથાબેનને લઈ લઉં. ફેમિલી તો વાગી ગયા છે સાડા છ ને તમે અત્યારે જો તડકો મારા મોઢા ઉપર જોઈ શકતા હશો. અત્યારે હું મસ્ત જો રેડી થઈ ગઈ હતી પાછું, કારણ કે અત્યારે મેં કઈ રીતે સત્યનારાયણની કથા, કારણ કે કેટલા ટાઈમથી આ મનમાં હતું પણ મેળ જ નહોતો આવતો. પછી હવે આજે અખાત્રીજ અત્યારે બેસી ગઈ એટલે સારો દિવસ પણ હતો અને કાલે અમારે ઘરમાં નવી વસ્તુ પણ આવવાની છે, તો એ પહેલાં પણ મારી ઈચ્છા હતી કરવાની, તો હવે આજે થઈ ગઈ, કારણ કે સવારે મેળ આવશે નહીં, સવારે દોડા દોડમાં આવીશું એટલે કથા કરવાનો મેળ આવે એમ નહોતો, એટલે અત્યારે જો કથા કરી લીધી ને તમે પણ ભગવાનના દર્શન કરી. તો જ્યાં આપણે મસ્ત પ્રસાદ ધરી દીધો છે ભગવાનને ભાવથી, કારણ કે બહુ તો થયું નથી, તાત્કાલિક નક્કી કર્યું ને પછી ફટાફટ કરી નાખ્યું. તો બોલો સત્યનારાયણ ભગવાન કી જય. તો અહીંયા આપણો મસ્ત પ્રસાદ ધરાઈ ગયો છે. હવે પ્રથા માંડ માંડ રહી એટલી વારમાં કર્યું ને એમાં અહીંયા ખબર નહીં શું થતું હોય એને, એ પછી છેલ્લે છેલ્લે ખોરામાં બેહાડી તૈયાર થયું તો એ પછી ફટાફટ થાળ ગયો અમે. તો હવે આ બધો પ્રસાદ ભગવાન ધરાઈ ગયો તો એ લઈ જાઉં ને પ્રથાને પણ થોડીક પ્રસાદી આપી દઉં. અને પછી મમ્મી હા એક જો મેથીનું અથાણું કરતા હતા એ હું તમને બતાવું. હવે સાડા છ થઈ ગયા. અહીંયા જો મમ્મી બનાવે અમારું હોટ ફેવરેટ મેથીનું અથાણું.
હમ.
તો અહીંયા પેલા મમ્મી આમાં રાઈના કુરિયા જ નાખો ને, આ બીજું કંઈ નાખો જ નખાય એક્સ્ટ્રા.
ના ના, બીજા ભાવે નહીં, બીજા નાખીએ ને તો.
હા, એટલે આમાં મેથી એટલે સોરી રાઈના કુરિયા, હળદર, મીઠું, હા હિંગ, હિંગ તો બધે નાખવી જ પડે ને જો કે હળદર મીઠું ને હિંગ એ તો ત્રણ મેન જ છે, બધા એમ નાખવાનું.
રાઈના કુરિયા, હિંગ. હોય, હિંગ તો બધાયમાં હોય જ. હા, બધાયમાં જોઈએ.
ને એ નાખીને પછી એમાં ગરમ તેલ આપણે નાખીએ એમ નાખી દીધું. પછી એમાં કેરીને મેથી સૂકવી હતી, આજ સવારથી અત્યાર સુધી સૂકવી દે ને, આખો દી એક દી સૂકવીને પછી નાખી દેવાની ખાટા પાણીમાં.
હમ. કેરી મેથી નાખી દેવાના. હા. કડક ન થવી જોઈએ હું મેથી.
હા, બહુ કડક નહીં થવી જોઈએ ને ખાટા પાણીમાં એને બોરવાની હોય ને પલાળવાની.
હા, ખાટા પાણી બોરવાની હોય.
ને અહીંયા કેરીને જો સૂકવી હતી ને મસ્ત ઝીણી ઝીણી કટકી થઈ ગઈ. ને અહીંયા અમારો પ્રસાદ રેડી છે. તો પ્રથાબેનને પ્રસાદ ખાવો, પ્રસાદ લેવો તારે જીજીવાલાને પ્રસાદ લેવો,
હા કે હા.
તમે લઈ લ્યો, પ્રથાને દઈ દઉં કા. હાલો, થઈ ગયા છે નવ અને મારે વાંડવાનો નહોતો જો તમે, કારણ કે પ્રથા રહેતી નહોતી એટલે મમ્મી એને લઈને નીચે ગયા હતા અને મેં રસોઈ કરી. તો વિડીયો એડિટિંગનો પણ ટાઈમ મળ્યો નથી. હવે અત્યારે જોઈ ફ્રી થઈને કરીશ તો કરીશ, બાકી પ્રથા એમ પાછા જાવ એટલે જોઈએ હવે શું કરે. તો અહીંયા આપણી રસોઈ રેડી થઈ ગઈ હતી, અહીંયા અથાણાની તૈયારી છે. આમાં છે શીરો, કારણ કે આજે સત્યનારાયણ ભગવાનની કથા કરી હતી ને આમાં રોટલી, આમાં છે ફરાળી શાક, કારણ કે આજે ઓલરેડી મંગળવાર રહી હતી અને પાછું કથાઈ કરવાની હતી એટલે ઉપવાસ પણ થઈ ગયો. એટલે અત્યારે હવે ફરાળ જ ખાઈશ, કારણ કે મંગળવાર રહી એટલે તો પછી બધા માટે ફરાળી શાક જ કર્યું. શું કરે તો જ્યાં પ્રથાબેન અત્યારે એનો શું કહે ડિનર ચાલે કા, ડિનર ચાલે તમારા? આરતીની થાળીથી રમે બેન. તો મમ્મી તમારા હાટું એક સરપ્રાઈઝ આવવાની છે અત્યારે.
મારા હારું.
હા, તમને દર અખાત્રીજ ઉપર આમ કંઈક ને કંઈક સરપ્રાઈઝ આપ્યું.
મને
કિશનભાઈને નથી ખબર, એને મને કહેવાનો ટાઈમ નથી મળ્યો હજી, અમારી વાત શેર કરવાનો ટાઈમ જ નથી.
અટાણે આવીએ.
હા,
લે.
તમે ગેસ કરો શું હશે? તમને આમ બહુ ઈચ્છા છે એ વસ્તુની.
મને
તો જોઈએ હમણાં જઈ આવે ને પછી ખબર પડે હવે આવશે કે નહીં.
મને યાદ
આ જો કે આવી જ જશે નવ્વાણું ટકા. તમને કેવી લાગે પછી આપણે રિએક્શન આમાં કરશું શેર. અહીંયા જો અમારી બેન, આ અમારે કાલની તૈયારી થઈ ગઈ કા મમ્મી? કાલે અમારે ઘરે એક વસ્તુ આવવાની છે. કા પ્રથા બેન, શું આવવાનું કાલે? હે જો પ્રથા હવે જમી લે પછી જઈ આવે એટલે અમે જમી લેશું. કેટલા વાગે? નવ વાગી ગયા. જઈ શાક રોટલી ને શીરો.
બટેટાની સૂકી ભાજી, રોટલી, શીરો.
તો જઈ આવે એટલે હમણાં જમી લેશું.
કેમ શું
પંખી રહી.
તો જઈ જઈ આવી ગયા.
એ મારું જગલું, હાલે જગલું. જગલું. નાલી જગલી ગંજલી ચકલી જઈમો ચકલી ડીંગરી ડીંગરી.
જો
કેવો બોઝ આવી પડે.
જઈને મોકલો ઓલો વિડીયો.
ચકલી ઢીંગલી
તને એમાં કિસું મોકલાવા આવી ગયો
ઢીંગ ચકલી
પંખીડું.
ચોકલું મારું ચોકલું કઈ ગયું ચકલી?
હેલો જઈ દઈ દે દઈ દે. હા લઈ આવો. મમ્મી આંખો બંધ કરો, આંખો બંધ કરો.
શું
હવે આંખો ખોલી છે.
ચોકલું ગંધાલું.
હાલો દઈ દો.
યો મો યો.
મમ્મી ચીટિંગ કરે.
તું ઇધર આ જાઓ.
જો મમ્મી તમારે હાટું કે ગઈ સોના ચાંદીની વસ્તુ કે ગઈ. એ હું આવ્યું
સોના ચાંદીની વસ્તુ?
આઈ આઈ
હા, વાહ રે વાહ. હા, લક્ષ્મી માં,
આવી ગયા અમારા.
જય મહાલક્ષ્મી માં.
કેમ ગયા? મમ્મીને કેટલા ટાઈમથી ઈચ્છા હતી કા લક્ષ્મીજી આવી ગયા.
આરામ છે ન હે, આરામ છે ન હે ગંધાલી.
અમારે આ લક્ષ્મીજી છે ને ખડખડ ખડખડ કરે છે.
હું જો ન હે તો ગંધાલી ચકલી, હે ગંધાલી ચકલી,
મસ્ત હો માતાજી,
કેવું લાગ્યું મમ્મી? મસ્ત લાગ્યું ને?
મસ્ત લાગ્યો.
જોઈ લે અમારા લક્ષ્મીજી આવી ગયા. હા જોને પણ
હે ગંધાલી, હે ચકલી ચકલી.
હાલો, હવે તમે ફ્રેશ થઈ જાઓ.
વોંધ વાળા.
જમો ને પછી કાજે જમીને આવ્યા.
આજે હું જમીને આવ્યા?
કે મમ્મી ઇમોશનલ થઈ ગયા.
ના ના, અહીં ને એટલે પાણી.
હા.
ઓલું કેવું?
શું કેવું?
ભૂલી ગયું. કેવું હતું કે હા, પચાસ લીધું.
બીજું ક્યાં છે?